નમસ્કાર મિત્રો, શિક્ષણ જગતથી આજે સૌ કોઈ નાખુશ છે, પણ તેમાં કંઈ બદલાવ કરવા માટે કોઈ વિચારતું નથી. તેમાં ખોટ બધાને દેખાય છે, પણ તેનો ઉપાય કોઈ વિચારતું નથી. તો આવી જ મારી કંઈક બળતરાને મેં કંઈક લેખમાં ઉલ્લેખી છે, તો ચાલો હું તમને વાંચી સંભળાવું. કથળ્યું છે શિક્ષણ એના મૂળ મૂલ્યોથી બિચારું બાપડું, હવે તો બદલાવ પછી જ જંપવું એ જ મુખ્ય કર્તવ્ય આપણું. એક શાસક વર્ગે પોતાના નોકરો તૈયાર કરવા માટે બનાવેલા કારખાનાને કોઈએ ભૂલથી સ્કૂલ કહી દીધી. શાસકને માત્ર પોતાના આદેશો પાળનારો એક આજ્ઞાંકારી નોકર જોઈતો હતો. એક એવો નોકર જે પહેલાં આપેલા આદેશ ઉપર વિચાર્યા કાચાર્યા વગર આંધળું અનુકરણ કરી મૂકે. શાસકે કારખાનું બનાવ્યું, જરૂરત વધી તો એકના અનેક થયા, પણ કહેવાય ને કે ડુંગર દૂરથી રળિયામણા, એમ આંબાના ઝાડ પર રહેતી ખિસકોલી જેવી પ્રજાને એ ખાખરાના ઝાડ રળિયામણા લાગ્યા. પોતાના હાથમાંનો સોના કરતાં બીજાના હાથમાંનું લોઢું ચમકતું લાગ્યું. ચોખ્ખી દેખાતી અધોગતિ પણ કેમ ત્યારની પ્રજાને ઉર્ધ્વગતિ લાગી હશે? ક્યાંક તે પ્રજા પ્રજ્ઞાના ઝાડવે પૂંછડીથી ઊંધી તો નહીં લટકી હોય ને? ભૂલ બંને પક્ષની હતી, શાસક અને પ્રજા. પણ મારા વ્યક્તિગત મતની જો હું વાત કરું તો મૂર્ખી પ્રજા હતી. પણ ભલે ક્યારેક ભૂલ થાય. મોલમાં ખરીદી કરતી વખતે ક્યારેક દંતમંજન કરતાં ટૂથપેસ્ટ સારી લાગે, પરંતુ જ્યારે કાન પકડીને સમજાવવામાં આવ્યું હોય કે ટૂથપેસ્ટ યોગ્ય નથી છતાંય તે જ ખરીદવામાં આવે ત્યારે એ ઘેલછા કહેવાય. યુવાનો તનથી નહીં પણ વૃત્તિના જ્યારે યુયુત્સુ વૃત્તિનું પોટલું વાળીને માળીએ ચડાવે ને ત્યારે મામલો ગંભીર કહેવાય. જે હું કરું છું તે યોગ્ય નથી આની ભાન હોવા છતાં તરત જ જે બદલાવ સ્વીકારવા તૈયાર નથી તે યુવાન કહેવડાવવાને લાયક જ નથી. શાસક ગયાને 75 વર્ષ થયા, આ માટીમાં એક પણ સાચો યુવાન નહીં જન્મ્યો હોય? શિક્ષણ જગતના ધરાતલ પર આ ભોમ ક્યાં ક્યાં પરિવર્તન ઝંખે છે? યાંત્રિકતા કે ગોખણપટ્ટીને શિક્ષણમાંથી કાઢી જ નાખો. તેનાથી પરીક્ષાર્થી આપોઆપ જ વિદ્યાર્થી બનવા લાગશે. આજનું શિક્ષણ નોકરી અપાવનારું બની ગયું છે, જે વાસ્તવમાં વ્યક્તિત્વ અપાવનારું હોવું જોઈતું હતું. નૈતિક મૂલ્યો, સામાજિક મૂલ્યોનું પાણી જો બીજને આપવામાં આવે તો ઠેર ઠેર મૂળભૂત કર્તવ્યો અને ફરજો છાપવાની જરૂર ના પડે. માત્ર પરીક્ષાને જ અંતિમ લક્ષ્ય ગણનારી આ પદ્ધતિ વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા તો ખીલવા જ નથી દેતી. તેથી બાળકની જિજ્ઞાસા મારી ન નાખવી જોઈએ.
વૃક્ષ જો મૂળને જ ભૂલી જાય તો શું થાય? ઇમારત જો પિલોરને જ ભૂલી જાય તો શું થાય? ચાકડો જો ધરીને જ ભૂલી જાય તો શું થાય? તેવું જ કંઈક થયું છે આજની આ શિક્ષણ વ્યવસ્થાને. જ્યાં સા વિદ્યા યા વિમુક્તયેના ટહુકાઓ સંભળાતા હતા ત્યાં આજે કેમ કાળો કાગડો પણ નહીં ફરકતો હોય? દિશા વિનાનું જહાજ ક્યારેય કાંઠે પહોંચતું નથી. તેવી જ રીતે આ ઉદ્દેશ્યહીન શિક્ષણ કઈ રીતે મુક્તિ અપાવી શકે? આજે સમાજમાં જ્યારે હું જોઉં છું કે કોઈના મોઢે સાંભળું છું કે જો ક્યાંય મેળ નહીં આવે ને તો શિક્ષક બની જઈશ, ત્યારે કાળજું કંપી ઉઠે છે. ઓછી આવડત કે લાયકાતવાળો શિક્ષક નાના બાળકોને ભણાવે. સમાજના આ વલણને તો હું સમજી જ નથી શકતો. આજે ઉદ્દેશ્યહીન શિક્ષણ આપતી સરકાર પાછળથી એમ કહે ને કે દેશમાં ક્રાઇમ વધી રહ્યા છે, ત્યારે પ્રથમ તો આની આ નાદાની પર હસવું આવે અને પછી તેને કહેવાનું મન થાય કે જે બાળકને એકડો ઘૂંટતા જ નથી શીખવાડ્યું તેની પાસેથી તે એકડો લખશે એવી આશા રાખવી એ મૂર્ખતા નથી તો બીજું શું છે? બાળકોને નૈતિકતા અને સામાજિકતા ભણાવ્યા વિના, શીખવ્યા વિના તમે જો એક આદર્શ નાગરિકની ઝંખના કરો તો આ ઝંખના એ મૂર્ખતા નહીં, મહામૂર્ખતા છે. આજે જ્યારે હું એવા એન્જિનિયરોને જોઉં છું કે જે એટલા માટે શિક્ષક બન્યા છે કારણ કે તે એન્જિનિયર નથી બની શક્યા. આજે જ્યારે પાન માવા ખાતા શિક્ષકોને હું સોશિયલ સાયન્સ ભણાવતા જોઉં છું, આજે જ્યારે કેળવણીનો ક પણ નથી ખબર તેવા માત્ર અર્થોપાર્જન માટે ભણાવતા શિક્ષકોને હું જોઉં છું ને, ત્યારે ચાણક્યના શિક્ષક ભી શિક્ષક કભી સાધારણ નહીં હોતા આ વાક્યને જવાબ દેવાની ઈચ્છા થાય છે. મનમાં એવો વિચાર આવે છે કે જો આમ કરીશ તો ચાણક્ય મને કહેશે, પ્રત્યુત્તર આપશે કે મેં આ વાક્ય વાસ્તવિક શિક્ષક માટે કહ્યું હતું, આમાંથી કોઈ તો વાસ્તવિક શિક્ષક કહેવાડાવાને લાયક જ નથી. કેળવણીના પાયાના સિદ્ધાંતો. સા વિદ્યા યા વિમુક્તયે, જે મુક્તિ અપાવે એ વિદ્યા. અહીં મૃત્યુવાળી મુક્તિની વાત નથી, વાત છે આપણા જીવનમાં નડતરરૂપ બનતા બધા જ બંધનોમાંથી મુક્તિની. આ પાયાનો સિદ્ધાંત ક્લાસિઝમ અને ગ્રુપિઝમને તો મુંહ તોડ જવાબ આપે છે. આજે લોકો પર્સનાલિટી ડેવલપમેન્ટના ક્લાસ કરે છે, તેને વ્યક્તિત્વ નિર્માણ અને વ્યક્તિત્વ વિકાસ સાર્થક રીતે જો પીરસવામાં આવે ને તો આમ કરવાની ફરજ ના પડે. આજે જ્યારે લાફિંગ ક્લબ અને બ્રીફ ટોક જેવા ચાલતા કાર્યક્રમો આપણને દેખાય છે, ત્યારે મનુષ્યને સામાજિક બનતા અને સહજીવન શીખવાડવામાં આવે ને તો તેની પણ વધુ જરૂરત ના પડે. આજે જ્યારે 35-35 વર્ષોના પણ યુવાનો એમ કહે કે હજી શું કરવું એ મેં નક્કી નથી કર્યું, હવે 2-3 વર્ષોમાં નક્કી કરીશ, ત્યારે મને વિચાર આવે કે નાનપણથી જ જો આની સર્જનાત્મકતાનું ગળું ન દબાવવામાં આવ્યું હોત ને તો આજે આની શક્તિ કંઈક અંદરથી અલગ જ ખીલી હોત. કેવો લાગ્યો તમને મારો લેખ? કોમેન્ટમાં જરૂરથી જણાવજો.